ભાવનગરમાં દારૂની ખેપ મારતા ખેપિયાઓને પકડવા ગયેલી પોલીસની કાર્યવાહી એક ગંભીર અકસ્માતમાં ફેરવાઈ છે, જેમાં પોલીસ પીછો કરી રહી હતી તે દરમિયાન ગાડી પલટી જતા ચાર પૈકી બે ખેપિયાઓના મોત થયા છે અને રસ્તા પર દારૂની બોટલો ઢોળાઈ ગઈ છે. આ ઘટનાએ સમગ્ર ભાવનગર પંથકમાં સવાલ ઊભા કર્યા છે કે દારૂબંધી હોવા છતાં આટલો મોટો જથ્થો ક્યાંથી આવ્યો અને કોના માટે લઈ જવાઈ રહ્યો હતો. આવો વિગતે વાત કરીએ આ સમગ્ર ઘટના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં દારૂબંધી અને તેની અમલવારી હંમેશા ચર્ચાનો વિષય રહી છે અને એ વચ્ચે ભાવનગરમાં બનેલી આ ઘટના અનેક સવાલો ઊભા કરે છે. વરતેજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ પોલીસને બાતમી મળી હતી કે એક બલેનો કારમાં મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો લઈ જવાઈ રહ્યો હતો. મળેલી માહિતીના આધારે પોલીસ વાહન અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ પોલીસને જોઈ ખેપિયાઓએ ગાડી ભગાવવાનો પ્રયાસ કર્યો અને પીછા કરતા દરમિયાન ગાડીનું સંતુલન બગડતા ગંભીર અકસ્માત સર્જાયો. અકસ્માત એટલો ભયાનક હતો કે ગાડીમાં ભરેલી દારૂની એક હજાર એકસો તોતેર બોટલો રસ્તા પર ફેલાઈ ગઈ. આ અકસ્માતમાં ગાડીમાં સવાર ચાર પૈકી બે લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. ત્યારે પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ તમામ ખેપિયાઓ હરિયાણાના રહેવાસી હતા અને તેમાં એક મહિલા પણ સામેલ હતી. આ ઘટનાથી સ્પષ્ટ થાય છે કે આ કોઈ સ્થાનિક નાનો કારોબાર નહોતો, પરંતુ આયોજનબદ્ધ રીતે દારૂની ખેપ લાવવામાં આવી રહી હતી. હાલ પોલીસે મૃતકોના પરિવારજનોને જાણ કરી વધુ તપાસ શરૂ કરી છે. જુઓ આ મામલે પોલીસ શું કહી રહી છે.
અ, ગઈકાલ રાત્રિના વરતેજ પોલીસને બાતમી હકીકત હતી, એ આધારે વરતેજ પોલીસ અ, વોચમાં હતા. એ દરમિયાન અ, વરતેજ પોલીસને માહિતી મળેલ કે એક બેલેનો ગાડી હાઈવે ઉપર નારી ગામ નજીક એક્સિડન્ટ થયેલ છે. એ આધારે વરતેજ પોલીસે ત્યાં તાત્કાલિક પહોંચી અને તપાસ કરતા અ, આ બેલેનો ગાડીમાં એક હજાર એકસો ને છોતેર નાની મોટી પ્લાસ્ટિકની ભારતીય બનાવટની વિદેશી દારૂનો અ, અ, જથ્થો મળી આવેલો હતો. જે અંગે અ, વરતેજ પોલીસે વરતેજ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવેલો હતો અને અ, આ જે બલેનો ગાડીમાં ચાર ઈસમો હતા, તેઓ સરટી હોસ્પિટલમાં અ, ઈજા થવાના લીધે દાખલ કરવામાં આવેલ છે. અને આ ચાર ઈસમો પૈકી એક રેણુબેન જયકિશન યોગેન્દ્ર જીતેન્દ્ર રાજપૂત, બંને રહે અ, હરિયાણા, આજ વહેલી સવારે મરણ ગયેલ છે. અને આ આ તપાસ દરમિયાન હજી સુધી આ દારૂનો જથ્થો ક્યાંથી લાવેલા હતા અને કો કોને આપવાના હતા એ અ, સ્પષ્ટ થયું નથી, કારણ કે જે બંને જે એક્સિડન્ટમાં અ, ઈજા થયેલ છે એ લોકો હજી અ, અ, બોલી શકતા નથી.
અચ્છા સર, ગાડીમાંથી અલગ અલગ નંબર પ્લેટો પણ મળી આવી છે, તે બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવી?
હા, એ બાબતે અ, હજી એ લોકો બોલી શકશે ને જ્યાં ભાનમાં આવશે એટલે એના વિશે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે અને જો બીજી નેમ નંબર પ્લેટ છે તો એનો ડુપ્લિકેટ અંગેની પણ કલમ ઉમેરવામાં આવશે.
અચ્છા સર, પ્રાથમિક તપાસમાં આ લોકો દારૂ ક્યાંથી ભરીને આવતા હતા તેવું કોઈ તપાસમાં સામે આવ્યું?
આ બધા જ આરોપીઓ હરિયાણાના છે, પરંતુ જે આ એક્સિડન્ટને ઈજા, ગંભીર ઈજા થઈ હતી આ લોકોના, એમાં બે મરણ મરણ ગયા છે અને બે જણાને પણ હાલ ઈજાગ્રસ્ત છે, જેથી એ ભાનમાં આવે એ બધી તપાસ કરવામાં આવે.
સર, આમાં મુખ્ય આરોપી કોણ છે તેવું કંઈ ખ્યાલ આવ્યો છે સાહેબ, અથવા કાર કોણ ચલાવતું?
ના, હજી કશું ખબર. હા, એમાં હતા કમેલ કમલ રામેશ્વર શર્મા, રહેજીદ હરિયાણા નાવ છે, એ કાર ચલાવતા હતા.
સર, નશામાં હતા કોઈ આ આરોપીઓ છે તેવું કંઈ?
ના, એ તપાસ હેઠળ છે અને મેડિકલી જે પણ પુરવાર થશે.
પોલીસે દારૂ પકડવાની કામગીરી કરી તે બદલ કામગીરીના વખાણ તો થાય જ, પરંતુ અહીં સૌથી મોટો અને ગંભીર સવાલ છે કે દારૂબંધી ધરાવતા રાજ્યમાં આટલો મોટો દારૂનો જથ્થો કોના માટે આવી રહ્યો હતો? શું આ દારૂ ભાવનગરમાં જ વેચાવાનો હતો કે પછી અન્ય કોઈ જિલ્લામાં સપ્લાય થવાનો હતો? અને જો પોલીસને બાતમી ન મળી હોત તો આ દારૂ ક્યાં પહોંચ્યો હોત? વારંવાર આવા કેસો સામે આવે છે છતાં દારૂ મંગાવનારા મોટા માથાઓ કેમ બચી જાય છે એ પણ વિચારવાનો મુદ્દો છે. હવે જોવાનું રહ્યું કે આ સમગ્ર મામલાની તપાસ ક્યાં સુધી પહોંચે છે, દારૂ કોના માટે લાવવામાં આવ્યો હતો તે ખુલાસો થાય છે કે નહીં, કે માત્ર ખેપિયાઓ જ નહીં પરંતુ પાછળ બેઠેલા મુખ્ય આરોપીઓ સુધી પણ પોલીસ પહોંચે છે કે નહીં. આ સમગ્ર ઘટના વિશે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ બોક્સમાં જણાવો. આ વિશ્લેષણાત્મક સમાચાર માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયોને શેર કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.